યાર તત્તઈ વેલા ઉકલી જ જાય હેડા.
એટલે મનુકા
હેડો વહેલું પહોંચવાનું.
આ ગાડી લઈ લો મનુકા.
હા હા,
તમે વાત કરી લે ગાડી આપણી
આ કાદમ જવાનું દેખો ને કે રસ્તા દેખો.
ગાડી મારી નો ને
લેલો ને જેનું હોય ને ચાલે આપણે.
હું ખાલી ટેપી ચાલવું.
આ ટેમ્પિંગ ત્રણ ટાયર હોય અને ચાર હોય, ખાલી એટલું જ ફરક.
એ મોડું થશે એટલે કેવું બરાબર ક્યાં પાટી પર પહોંચવું નહીં પેલા.
ઈ
આ દેખો રૂગડા બુગડા બધું બગડા.
લેલો હેડો.
અરે અરે અરે
લે મને કાકા લઈ લેશું, તમે ના ગભરાશો ને.
લે ટકુબા લઈ જ લે છે.
આ હેડે જો, આ હેડે ચલો. હા હા મને કાકા હવે
એ તો મોટી ગાડીના ડ્રાઈવર હે.
ચણા ચાર પર ચડાવવા જબરા ઉતારવા તો બી કોઈ નહીં આવે.
એવું નહીં કે એટલે ટકુબા હેડે
હેડે જો મને કાકા હેડે ને.
હેડો લે,
નહીં ગયો.
હા જોયું,
આ તો મનુકા જેવા તેવા બેહો ટકુબા અંદર.
હું બેહું દરવાજો ખુલ્લા.
હા તો વાંકું હું હેડો. આ તો મોટી ગાડીના ડ્રાઈવર હે.
હેડો લે. અરે અરે બેસો પૈસા આપણી નોય મારા દિયોરો
એટલે મનુ કાકા આવીશું. હા
ના રેવા દો, એ બધું ના અડશો.
મને કારણ બધું આવડે.
હેડો લે, જવા દો બરાબર.
હા કરો જવા દો.
ચાવી અરે ચાવી અરે ને ગયા મારા દિયોરો.
હા હા,
બે કરો પછી મારે.
લે સીટ બેલ્ટ મારો લે બધા લે,
એટલે મારું કયું
તમારો નહીં.
આ માર લો બે હંગાત.
લાઈ તો આવો ને હેડો.
લે અંગત અરે લે પણ મારો આ શું થાય?
આમ
આમ ભરો, આમ પહેરો પહેરો બસ આમ પહેરો.
એ ટકુબા એક જ હોય ટકુબા.
ખડ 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 લો ભરો, સેલ મારો, સેલ મારો પકડજો.
હા ચાલો. હા
એ લે આ શું લે
એટલે આટલા બધા ખાડા કઈ ગયા?
લે પણ હેર તો નહીં જો ખાય હેર તો નહીં કરે.
મને કાકા શાંતિ જવા દો.
પાછું બંધ થઈ ગયું. ભરો
પાછું બંધ ચમનું થઈ જાય. મને લાગે કે ડ્રાઈવર એવું લાગે ને.
લે દોટલા કરશો ભરો. હા હા એ હેડી લે, લે હેડી લે, ભાઈ લે ભાઈ લે, બંધ થઈ ગયું પાછું. લો અરે દિયો જાઓ લે.
આ નંબર પર કોલ મારો દો.
શું લાગ્યું લે? લે ઓ લે લે જો શું લાગ્યું?
ગાડી ચલાવતા ના આવડતા નંબર પર કોલ કરો કે.
ગાડી ચલાવતા ના આવડે તો આ નંબર પર કોલ કરો.
કરો મને કાકા કોલ કરો.
કોલ કરો, ચલો હેડો કોલ કરો બરાબર.
એટલે મનુકા તમારે નહીં આવડતી?
લે આવડે પણ બંધ થઈ જાય.
એ મારે લોચા
લોછા માર્યા છે.
લે તમે બંધ થઈ જાવ ને મારો ફોન.
8890822. આ શું લે 22?
8 2 ડબલ હે.
આવો બે ડબલ. ચલો હેડો
એટલે અમને આવડે આ મનુ કાકા એમ એમ ડ્રાઈવર નહીં બન્યા.
5 20 5 20. ઓકે ચલો હેડો મારો
જોજો હા મનુ કાકા, આપણે ભાઈ લોચાઈ ના મારો.
હવે બંધ થઈ જાય. હેલો
હેલો, કસ્ટમર કેરમાં સ્વાગત છે તમારું સાહેબ.
હા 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 શું કહો?
શું તમારી મદદ કરી શકું?
એટલે યાર ગાડી ચાલુ નથી તમારી, આંચકા મારી બંધ થઈ જાય ક્યાં હતા?
તમે ગાડીમાં બેઠા બેઠા હશો દેવાય એટલે ચાલુ
એ કેવું બેવાનું?
એક કામ કરો, તમારી હોમાં એક કાળા કલરનું બટન દેખાય,
હા દેખાય દબાઈ
આ દબાઈ
દબાઈ દીધું.
દીધું.
શું દબાવવા?
લે નાખો તમે શું લખેલો એમ? હા એ ગેર બોક્સ બંધ થઈ ગયું, જોયું ને? ના કહું તો દબાઈ દીધું, ખાલી જોવાનું કીધું તું એમને, બીજું કશું નહીં થયું. ચાલુ કરવા માટે મેં ગાડી બંધ કરી સાહેબ. હો હા હો, કરી દીધી મેં બંધ.
તમારું નામ જણાવશો થોડું?
મનુ, મનુ ડોન.
હા, મનુ મનુ મનુ.
એટલે મારું મનુ એક જ વાત છે, નોમ મારું મનુ મનુ નહીં.
હા, તો એકવાર મનુ.
અને બીજા અમારા જોડે હપાશા હોવા તા નામ બોલો.
એવું
ઓલા ટાકુબા મને બોલતા નહીં હો રિપેરિંગ વાળા ભાઈ.
હા
તો હવે ધ્યાન આપશો ગાડીમાં?
હા, બીજો એક જણ નામ વાપરી લો.
સોમભાઈ.
હા
એટલે મારે કોઈનું કામ નહીં, મારે ખાલી ડ્રાઈવર નું કામ.
હા, ચલો બોલો હેડો, મનુ ડોન બોલો હેડ.
લા પોપડી નહીં વાગતું.
લીધી ને તમે ગાડી બંધ કરીને?
હે અલ્યા ભાઈ બંધ થઈ ગયેલી જ છે ચોરની.
આ તો બીજી વાર સેલ મારો.
એ બીજી વાર સેલ મારે કે. હા ઉભા રહો હેડો.
ના હું પકડું મારું તમે
લે પકડો. એ ચાલ લે લે બસ ભાઈ, આ બંધ થઈ ગઈ પાછી ગાડી તમારે ચાલુ રહેતી જ નહીં.
એટલે સેલ મારો તો ખરા.
ના પણ મારું પણ બંધ થઈ જાય.
બીજી વાર મારી.
આ જો હેડો, મારું હેડો. એ જો જો જો, એ ના બાહી લ્યા બંધ થઈ ગયો હેડો.
ઓલે લા
આ
આંચકા મારે બી બંધ થઈ જાય.
લા ગળું બાકી નાખ્યું મારું. લે કોને લે રિપેરિંગ વાળો?
હે
ગેરમાં ગાડી હશે.
આ નૂટન જ છે ભાઈ,
આ થઈ ગઈ.
ઓલા આપણે ના ફાવે.
થઈ ગઈ નૂટન.
રિટર્ન કરી
હાવ
પછી સેલ મારો.
હા ચલો હેડો, મારે સેલ પાછો. અલ્યા આ બંધ થઈ ગઈ જો, થઈ ગઈ ભાઈ.
એટલે
ભાઈ ચાલુ કરી પણ બંધ થઈ જાય હેડે ઘડે, શું કરવાનું?
ભાઈ લોબો સેલ માર, લોબો સેલ માર.
હે
લબો
લોબો સેલ કેલો પકડે છે હેડો.
ઉભરો મને પકડી લેવા તો બાપા જબરો સેલ મારા.
લેડો લે અલ્યા સાચું અલ્યા લે ભાઈ લે. આ તો બાપા બોલવા સેલ વાગા. લાવો ભાઈ ફોન લાવો.
આવું કેવું ગાડું હે?
એટલે ભાઈ સેલ મારે તો આવું કેવું થાય પણ?
અલે ભાઈ સેલ મારો, તમે ગેરમાં ગાડી હતી એટલે એવું થાય છે. હું સમજાવું પછી તમને.
આ મારે સેલ મારો હેડો.
રાખ ફોન રાખ. લે ગરદન દુખી ગઈ મારી.
ચલો ભાઈ મજા નહીં આવે. હેડો ભાઈ ફોન મૂકી દે યાર, તું તારી ગાડીમાં નીચે લેવી.
એટલે ભાઈ હોભળો ખરા.
જે મને કહો ખબરો.
હા શું કહો બોલો.
એટલે ટાયરમાં ગેર હશે જુઓ.
હે
ગેર ગેર
હા છે જ ને.
લે પાછું પહેર લો.
એટલે ડાબી બાજુ લો.
હે
ડાબી બાજુ ક્યાં?
હા ડાબી બાજુ લીધો હેડો.
લીધો ને?
હા
હવે છે ને પગની એક્ઝેક્ટ નીચે છે ને એક કાળા કલરનું ચંપલિયું હશે.
હા. હા, દબા દીધું.
નતું દબાવવાનું.
એટલે ગાડીની ચપ્પલી હોય પાહુ.
હા, કે ના નો આઈ.
એને નતું દબાવવાનું સાહેબ.
તો શું કરવાનું હતું?
તમારે એકદમ નતું દબાવવાનું. દબાવવાનું તો હતું પણ એકદમ નતું દબાવવાનું.
તા પછી
એનાથી ગાડી આગળ હેડશે.
ચલો હેડા પર હેડતી જ છે નહીં, ચમ નહીં હેડ, ખાલી હલો હતો.
અરે ઊભી રહેશે નહીં પછી, એ એક્સિલેટર છે.
આ જો હલવા ચાલુ થઈ જો.
હા,
લા મારો કાકા મારો દિમાગ બગડ્યા કરે.
બોલે હેડો.
હા એને.
એટલા માટે એના જોડે બીજું એક ચંપલિયું હશે, એને કહેવાય ક્લચ.
લે ભાઈ, તું સીધું સીધું ચાલુ કરો બતાડ.
હા રોડ ભાઈ, સીધું સીધું બતાય હેડો.
એટલે સીધું સીધું તોય બતાવું.
લા મારો કાકા ગુસ્સો આવે, મને ફોન મૂકી દો, સાચું કેવું.
દાડો ની મજા, ફોન મૂકી દે યાર તું. હેલો
હાલો, હોભરો જ ખરા સાહેબ.
હેલો, ફોન મૂકી દે હેડો, ની મજા આવે.
ઓલા ફોન મેક
પ્રતિ શું હોભરો તો ખરા.
હા ઓકે, સમાપ્ત થઈ ગયો હેડો, પતી ગયું.
તમારે લા મેં કીધું અને મસ્ત કહેવાનો હતું કનું.
મૂકી દીધો હેડો.
ઓલા ઓલા આ બધું
આ બધું ના ચાલે છે. ફોન નહીં.
ચંપલિયું, આ ઘેર, આ બધું શું
આ બહુ જમણું ક્યાં હે?
મેં તમને નતું કીધું, મને મકું બરાબર ગાડી લાવે નહીં એટલે તમે માનતા નહીં મારી વાત.
જમણું?
આવા મને કશું કરો.
એટલે આમને લાગ્યું આવડતી છે તમે
પણ ચાલુ જ નહીં થતી, શું આવડતી હતી?
લે આડો ઉતરો, લે આવો.
હેડો ભાઈ,
આ તો હેર તો પહોંચી ગયા હોત.
તા શું
એટલે મને કા ધક્કો મારી લઈ લઈએ.
ના આપણે અહીંયા લેવાની ધક્કો મારી.
આ અરે અરે અરે
લે ઉતરી જાવ.
આ ગાડી પેટી કરી.
ઉતરી હેડ, ઉતર ને ભાઈ, હેડો હેડો લ્યા.
લા હું લા મારે કાકા સમજાઈ દો.
આટલી વાર તો છે કોઠી પર આમ પહોંચી ગયા હોત.
લા ઉતરો ના હું કેવું.
લા આ તો રાખું લે.
લે બોલ બોલ બધું મૂકી દે લે અંદર લે, આપણું નોય
આ તો બુલેટ લેવાનું.
લે આડો આ તો ઘેર પહોંચી ગયા હોત. પેલા મારો કાકા કહેતા હતા હું આને જ નહીં.
મોનતા જ નહીં.
તબ દેખો.